આ બાજુ જુઓ હતા.
હા, બહુ સરસ.
હા, અમારા હતા તીર્થવાસી. અહીંયા હોય ગુલાબ. હું અહીંયા આવજો. આ છે જયકુમાર ઇલેક્ટ્રિશિયન. વાહ ભક્તો.
હવે કોઈ આવે ને માટલું એક મોકલી દેજો. નાઈ
પાણી આવી ગયું. એ ઓલા કેરબા આવવાના છે.
ગુલાબને બોલા, અહીંયા આવો દાસ. એ ગુલાબ, અહીંયા આવજે. હે હા, જેસીબી લીધું ને આપને? હમણાં જ સોદો કર્યો.
લીધું કે લીધું?
અટાણે તો આપણે લઈ જ લીધું હે.
હા, લાઈટ ચાલુ કરી. હા, બાંગુ જાય ખબર પડે.
તો આમ જોઈ લે ને લાઈન. આ લીટો તો તાણી દીધો એને, એનું કાયમનું ગુલાબ. અને એટલું બધું આપને તો પછી હાથેથી ખોદવા પડે.
કોણ કહું?
જેસીબીમાં થોડું જજુ રહીએ, બહુ ફરક ન પડે.
સેટિંગ કરી લે
બધું એ નજરમાં જોયું, શું બધું જોયું, આવેલું ગયું ને સીધે સીધું.
રોજની એની ખેતી છે ભાઈ. આ જૂનો ડ્રાઈવર છે એટલાનો.
9:40 લખી લેજે. હા, 9:40 લખી લેજે.
લખી લીધું, લખી લીધું. હાલે જઈ તો લઈ લે, તો મારું તો લઈ લે, હું આમ આવતોય નથી. હા, આવે આમે લાઇટમાં ઉભા રહ્યો. હા, એમ.
હા, ચોખ્ખી લાઈટ આવે જો.
હા.
હે.
હા, આગળ પાછળ.
ભક્તો કેવા જો, સેવા કરવા વાળા રાતનો ટાઈમ નથી જોતા.
હા.
કામ કામ ને કામ, સેવા સેવા સેવા.
હા, રાતે 10:30 વાગે.
વાહ આકા વાહ, તીર્થવાસી વાહ.
આ ઓલા ચિલકા મહારાજને મોકલીએ એટલે કે
એ
પડી ગઈ. મોટા નથી લાગે.
જામથલી ગામમાં લક્ષ્મીવાડીમાં ભગતના ઓટલે પાયા ખોદવાનું કામ ચાલી રહ્યું છે. સર્વે ભક્તો ટાઈમ જોયા વગર સેવાનો લાભ લઈ રહ્યા છે
અને લેવા આવી ગયો.
અને જે ભક્તોને સેવાનો લાભ લેવો હોય તે પધારે.